સરકારમાંથી પ્રજાની માંગણીઓ મંજૂર કરાવી લાવતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા. તો છોટાઉદેપુર તાલુકામાં ચોવીસ કરોડ નેવું લાખને ખર્ચે રસ્તા તથા સ્ટ્રક્ચર્સના કામો મંજૂર થતા આનંદ. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અથાગ પ્રયત્નોથી સરકારે રસ્તાના વિકાસ અર્થેની કામગીરી મંજૂર કરતા પ્રજામાં આનંદ. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર, પાવી અને છોટાઉદેપુર તાલુકામાં રસ્તાની સુવિધાનો અભાવ હોય પ્રજાને પ્રાથમિક સુવિધાઓ અને સગવડ જેમ કે આરોગ્ય, શિક્ષણ અને અન્ય ઇમરજન્સી કામગીરી અર્થે જિલ્લા મથકે આવવા તાતી જરૂર હોય તે રસ્તાઓ બનાવવા અર્થે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સરકારમાં રજૂઆત કરી હતી, જે માંગણીને ધ્યાને રાખી સરકારે ચોવીસ કરોડ નેવું લાખને ખર્ચે રસ્તા તથા સ્ટ્રક્ચર્સના કામો મંજૂર કરવામાં આવતા આનંદની લાગણી ફેલાઈ છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર અને પાવી જેતપુર તાલુકામાં વનબંધુ કલ્યાણ યોજના બે અંતર્ગત પ્રાથમિક શાળાએ જવાના પાકા રસ્તા, આરસીસી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી જવાના રસ્તા, નદી અને નાળા ઉપરના સ્ટ્રક્ચર્સનું બાંધકામ માટે રૂપિયા ચોવીસ કરોડ નેવું લાખ મંજૂર કરવામાં આવ્યા કે જેમાં જેતપુર પાવી મુવાડા ગામે મેઇન રોડથી નવાડ ફળિયા વીરપુર પ્રાથમિક શાળાને જોડતો રોડ બાર કરોડ પચાસ લાખ, છોટાઉદેપુર તળાવ ફળિયાથી રાયસિંગપુરા પીએચસી ને જોડતો રોડ એક કરોડ પંદર લાખ, છોટાઉદેપુર કોલી ગોગદેવ મેઇન રોડથી આંત્રોલી પીએચસીને જોડતો રોડ એક કરોડ દસ લાખ, છોટાઉદેપુર પાધરવાડ ગામના પીએચસીથી ઓલીઆંબા ગામના મુખ્ય રસ્તાને જોડતો રોડ બે કરોડ વીસ લાખ, છોટાઉદેપુર સિમલ ફળિયા ગામના ગઢાર ફળિયાથી માધ્યમિક શાળાને જોડતો રોડ એક કરોડ પિસ્તાલીસ લાખ, છોટાઉદેપુર ગુંગાવાડા ચોકડીથી ચૈતન્ય આશ્રમ શાળા ખજુરિયાને જોડતો રોડ ત્રણ કરોડ, જેતપુર પાવી ઈટવાડા ડુંગર ગામે મેઇન રોડથી ધમેરા ફળિયા પ્રાથમિક શાળાને જોડતો રોડ ત્રણ કરોડ ચાલીસ લાખ, એમ કુલ ચોવીસ કરોડ નેવું લાખના આરસીસી પાકા નવા રસ્તા બનાવવામાં આવશે. આ રસ્તા મંજૂર થતાં બંને તાલુકાની પ્રજાએ અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સરકારનો આભાર વ્યક્ત કર્યો.